નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં જાણીતી હયાત હોટલમાં બ્રાહ્મણ ગ્રાહકોનો થયો ધર્મભ્રષ્ટ. દિલ્હીના પરિવારને માંસાહારી ભોજન પીરસ્યું. વડોદરામાં નીલાંબર સર્કલ પાસે આવેલી પ્રખ્યાત હોટેલ હયાત પેલેસની ઝિંક રેસ્ટોરન્ટમાં બ્રાહ્મણ ગ્રાહક પિતાને દીકરાને કડવો અનુભવ થયો છે. દિલ્હીથી આવેલા પિતા દીકરાએ આરોપ કર્યો કે હોટલમાં શાકાહારીના બદલે માંસાહારી ભોજન પીરસી દેવાયું છે. પિતા પંકજ મિત્તલ અને તેમના દીકરા ગીતાંશ મિત્તલ કોઈ કામથી દિલ્હીથી વડોદરા આવ્યા હતા. ભૂખ લાગતા તેઓ હયાત પેલેસની રેસ્ટોરન્ટમાં ગયા હતા. બંને પિતા અને દીકરાએ આક્ષેપ કર્યો છે કે ઓર્ડર આપતા પહેલા 2થી 3 વાર સ્પષ્ટ સૂચના આપી હતી કે અમે બ્રાહ્મણ છીએ અને વેજીટેરિયન છીએ. થોડીવાર પછી ભોજન આવતા બંને આરોગ્યું, પરંતુ થોડી શંકા ગઈ, જેથી દીકરા ગીતાંશે મિત્તલે હોટલ સંચાલકને પૂછ્યું, પણ તેમનો કોઈ જવાબ આપ્યો નહીં. ચોકસાઈ કરવા માટે રસોડામાં જઈને શેફને પૂછ્યું. શેફે તપાસ કરીને માફી માંગી અને કહ્યું કે ભૂલથી નોનવેજ પીરસાઈ ગયું છે. આ જાણીને ગ્રાહક પંકજ મિત્તલ રડવા લાગ્યા. તેમણે શ્રાવણ મહિનામાં જ ધર્મભ્રષ્ટ થવાની લાગણી થવા લાગી. તેમણે હયાત હોટલમાં જમવા આવવાની પોતાની જિંદગીની સૌથી મોટી ભૂલ ગણાવી. બંને પિતા અને દીકરાએ રજૂઆત કરતા હોટલ સંચાલકે ઉલટાનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું અને કહ્યું કે નાની વાતને મોટી ના કરશો. તમે મને બંને બ્લેકમેલ કરવા આવ્યા હોવાનો પણ હોટેલ સંચાલકે આરોપ કર્યો હોવાનો ગ્રાહકે દાવો કર્યો છે. TV news Gujarati, Vadodara.